ગરબાડાના મોડેલ ફાર્મ પર સમગ્ર દાહોદ જિલ્લાના ખેડૂતોનો પ્રાકૃતિક ખેતી વિષયક પ્રેરણા પ્રવાસ યોજાયો હતો. આત્મા પ્રોજેક્ટ તેમજ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા ખેડૂતોને તાલીમ આપવામાં આવી હતી. રાજ્યમાં તમામ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે તેઓને પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવીને તાલીમ આપવામાં આવી હતી. તમામ જિલ્લામાં આપવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં પણ દરેક તાલુકાના તમામ ગામોમાં આત્મા પ્રોજેક્ટ દ્વારા તાલીમ આપવામાં આવી છે, જેના અંતર્ગત ગરબાડા તાલુકાના ચાંદાવાડા ગામના રહેવાસીઓ અને પ્રગતિશીલ ખેડૂતો માનસી ડામોરના મોડેલ ફાર્મ પર ખેડૂતોને પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.